દાયના ગૌ ધુરા ઉતરાણી ઉતરાયણ ગોગરી તેમજ ગાયો માટે લીલા વ્યવસ્થા કરી ખરા અર્થમાં ગૌસેવા કરી દારીના નવી વસાહતમાં રહેતા કિશોરભાઈ વરમોરા જે છેલ્લા વીસ વર્ષ કરતાં પણ વધારે વર્ષોથી ગૌ સેવા કરે છે કોઈ પણ ગાય બીમાર હોય ગાયને સારવારની જરૂર હોય કે ગાયને કોઈ પણ સેવા માટે ચોવીસ કલાક કિશોરભાઈ હંમેશા તત્પર હોય છે ત્યારે ઉત્તરાયણ નિમિત્તે તેમના પરિવાર દ્વારા ગાયો માટે ઘોઘરી બનાવી ગામની દરેક ગાયને ઘોઘરીનું વિતરણ કરાયું હતું આર્થિક સ્થિતિ ખરાબ હોવા છતાં પણ કોઈ પણ રીતે આ ગૌ સેવકની કામગીરી ખરેખર ઉત્તમ પ્રકારની તેમાં સહાયની હશે રિપોર્ટર કાજલ ત્રિવેદી ધારી હું આ ગાયોની સારવાર કરું છું સેવા કરું છું હું પાટાપીંડી બધું કરું છું સારવાર કરું છું બરાબર લુલી લંગડી હોય એને સારવાર કરવું પાટા બાંધવું પછી કોઈ પણ જગ્યાએ જાઓ ન્યા કોઈને કહેતો નથી કે તમે મને પાંચ રૂપિયા આપો એમ મને કોઈ દવા લઈ દીધી હોય તો દવાના હિસાબે દવા કોઈ મને લઈ દે એટલે હું એની સારવાર કર્યા રાખું બરાબર મારી પાસે હોય દવા તો હું સારવાર કરી દઉં ગમે જ્યારે મારું કામ પણ કરે અને હું જાઉં છું અને સારવાર કરું છું બરાબર અને કોઈ પણ જગ્યાએ કોઈને એમ નથી કહેતો કે તમે મને આજ પૈસા આપો એમ મારે ફક્ત ને ફક્ત તણસે ને પહાણ દી ની અતિ કટોકટી જરૂર હોય ધારીમાંથી મને સહકાર નીણ નો આપે ઘણા માણસો એનો ભગવાન બહુ સારું કરે અને મારે બાર મહિના નીણની જરૂર હોય કાયમિક માટે તણસો ને દિવસ મારે અત્યારે ધારીની અંદર ત્રણથી થી ચાર પુળા લીલું જ આવે છે બરોબર છે એ ખબર છે એક જ બે ત્રણ જણાનું લીલું આવે છે બરોબર મારે નીણની જરૂર મારે પંદરથી થી વી પુળા હોય તો હું વધારે સારવાર કરી શકું બરોબર મારે ના પાડવી પડે ભાઈ હું નથી લઈતો પણ માણસો મને દેય ગાયું પણ હું લઈ આવું હોત પછી એ માણસ ભૂલી જાય કે નીણ આવતી નથી મારે કરવું હું નીણ હોય તો હું વધારે સારવાર કરી ગયું અને દવા માં સારવારમાં ગમે જગ્યાએ હું જાઉં ને કોઈને કહેતો નથી તમે મને આપો એમ પૈસા બરાબર મારે ની આજનો કાર્યક્રમ શું છે ઉત્તરાયણ આજે આ ખીચડો બનાવીએ છીએ અમે કાલની માટે કાલે ઉત્તરાયણ છે એના માટે આ ગાયું માટે ખીચડો બનાવી બધા કઠોળ નાખીને તમામ કઠોળ હોય અને એમાં છે ને અમે આ બધા ઘર મેળા અત્યારે કરીએ છીએ મારે ઘણા આવે છે સેવા કરવા પણ અત્યારે મારે શું છે કે એવો પ્રસંગ બની ગયેલો એટલે મેં કોઈ ને ત્યાં નથી નકર ઘણા આવે છે ગામના આવશે હજી સારો આ સેવામાં બરોબર સાથ સહકાર આપશે અને હો કિલોનો ખીસડો થાય છે ઓછો મારે અને કરીએ છીએ અમે